કહો, ઇલેક્શન ફંડા?
ઇલેક્શન બંધ નહીં, ઇલેક્શન તો આવવાનો છે, જવાનું છે. સભાસદના હિતમાં આ યુદ્ધ ચાલે છે, જેના કારણે આજે આવેદનપત્ર અમે આપવા આવ્યા છે. જિલ્લાની સાડી ચારસોથી પાંચસો દૂધ મંડળી બંધ થઈ ગઈ છે, જેના કારણે વડોદરા જિલ્લાના અને છોટાઉદેપુર જિલ્લાના સભાસદોને ગાય ભેંસ વેચી અને નવો મજૂરીનો ધંધો ચાલુ કરવો પડ્યો છે. એના કારણે આ આવેદનપત્ર અમે આપવા આવ્યા છે. જિલ્લા જિલ્લાના ખેડૂતોની હિતની આ લોકો પાસે કોઈ યોજનાઓ જ નથી. આજે ભાવફેરની સાધારણ સભા છઠ્ઠા મહિનામાં બોલાવવાની, આજે નવમો મહિનો આવ્યો. ગામડાના પવિત્ર તહેવારો ટાઢીસીરી, રક્ષાબંધ બંધન એવા તહેવારોમાં સભાસદોને બોનસ ના મળે તો ગામડાની પરિસ્થિતિ અત્યારે એટલી બધી ખરાબ છે કે બસો રૂપિયા કોઈના ઘરમાં ના નીકળે, તો બી આ લોકોના ગેરવહીવટના કારણે ભાવફેરની રકમથી લઈ દૂધના ભાવમાં વધારો, કશું કોઈ કોઈ જાતનો ભાવ વધારો છે નહીં. સભાસદોને એકલો મસાલો જ આપવામાં રહ્યા છે. એસએનએફમાં દૂધ લઈ લેવાનું, વીસ રૂપિયા લીટર દૂધ લેવાનું, મંડળીને સાઠ રૂપિયા ચૂકવવા પડે. એવા બધા ઘણા બધા આ લોકોના પ્રશ્ન. બે હજાર બારથી લોકો કંટાળીને હવે આ યુદ્ધ એમની સામે લઈને આવ્યા. અત્યાર સુધી કોઈ એમની મર્યાદામાં બોલતું નહોતું કે ભાઈ ચાલો આજે નહીં કાલે, આજે નહીં કાલે સારું થશે, પણ આ કોઈ યોગ્ય પગલાં લેવામાં ના આવ્યા. એના કારણે અમે આજે બરોડા ડેરીમાં આ આવેદનપત્ર આપવામાં આવ્યા છે.
આટલા વર્ષો પછી કેમ તમને આટલું બધું ખેડૂતોનું હિત, પશુપાલકનું હિત આટલા વર્ષો પછી કેમ યાદ આવ્યું?
આ લોકોએ જે ધાક જમાઈ હતી મંડળીઓ પર, કોઈ પણ મંડળીનો પ્રમુખ મંત્રી રજૂઆત કરે એટલે એની દૂધ મંડળી એન can પ્રકારે બંધ કરી દેવી. પણ હવે અમારી જેવા લોકો બહાર નીકળ્યા, એના કારણે દૂધ મંડળીના પ્રમુખ મંત્રીમાં સ્ટેમિના આવ્યો છે કે ભાઈ હવે કશું નહીં, મંડળી બંધ થઈ જાય તો વાંધો નહીં. પણ આ લોકો આ લોકો જોવે નહીં, કારણ કે ઘણી મંડળીઓ, આખી જિલ્લાની મંડળીઓ બંધ થઈ ગઈ. અત્યારે જે બી સો દોઢસો મંડળીઓ તો ઓક્સિજન પર જીવે છે.
ચલો, નકલી દૂધ અને લોકો મૃતક વ્યક્તિના નામ પર બી ચેકો ફાટ્યા હોવાની બી વાતો ચાલતી હતી.
એ કોઈ ગામડાની મંડળીનો મંત્રી કે ગામડાનો કોઈ પણ માણસ આ ધંધો નહીં કરતો. એ જે તે આ ડિપાર્ટમેન્ટને લાગેલા લોકો છે એ લોકોએ આ બધું કરેલું.
તમે બેસશો તો શું કરશો? ચલો,
અમારી પાસે અમે અગાઉ બેઠેલા જ હતા. અમે સાત લાખ પચીસ હજાર લીટર દૂધ આપ્યું છે બરોડા ડેરીમાં, અને મેં માતબર ભાવભરની રકમ ખેડૂતોને આપી છે.
હવે બેસશો તો ચલો, તમે કહો છો જમાનો.
અને વાર તહેવારે દિવાળી એડવાન્સ, આ રક્ષાબંધનનું એડવાન્સ બી દૂધ મંડળીના પ્રમુખ મંત્રીને અમે આપતા હતા.
સ્પેશિયલ અમારો રિપોર્ટ હતો કે ભાઈ જે સાધારણ સભા તમે છે બહુ જ બોડેલી દૂર રાખી છે, તો અહીંયા સારામાં સારો એવો સાધારણ સભાનો હોલ છે, તો અહીંયા મિટિંગ રાખો. સાથે સાથે અમે એમડીને પણ રજૂઆત કરવા આવ્યા હતા કે ભાઈ સાધારણ સભા આપે સ્પેશિયલ અમને આપો, જે તમે માત્ર ને માત્ર પ્રમુખને બોલાવો છો તો પ્રમુખ એકલાને ના બોલાવો, પ્રમુખ મંત્રી કમિટી સભ્યને બોલાવો, સાથે પશુપાલકોને બોલાવો. પશુપાલકો સાથે તમે જાહેરમાં મોટું ગ્રાઉન્ડ હોય ત્યાં રાખો અને એમની સાથે તમે આપલે ચર્ચા કરો. સાથે સાથે પશુપાલકોના ઘણા દીકરાઓને નોકરી નથી મળતી, પંદર વીસ લાખ પચીસ લાખ રૂપિયા લઈને આપ ઘણા લોકોને ભણેલા ગણેલા છોકરા લો છો, પણ અમારા પશુપાલકના દીકરાઓ પણ ઘણા ભણેલા ગણેલા છે, એમની જોડે પચીસ લાખ પાંત્રીસ લાખ નહીં હોતા, એટલે તમે અમારા દીકરાઓને નોકરી નહીં લેતા, તો તમે એવા અમારા ઘણા ભણેલા ગણેલા દીકરાઓને પણ તમે નોકરી લો, એવી પણ એક અમારી સૂચના હતી.
અચ્છા, સૌથી મહત્વની વાત એ આવે છે કે દર વખતે સામાન્ય સભા જ્યાં આગળ થાય છે, સ્થળ તો ત્યાં આગળ નક્કી જ છે, તો એ સ્થળથી કેમ આપની નારાજગી છે?
દર વખત સાધારણ સભા, વાર્ષિક સાધારણ સભા ત્રિમંદિર દાદા ભગવાન થતી હતી, કાં તો બરોડા ડેરીમાં થતી. આ વખત ખબર નહીં એમને કેમ આટલી બધી દૂર રાખી છે, કાં તો ખબર નહીં સાવલી ડેસરમાં ઘણા સમયથી ચાલતું ડેરીનું આંદોલન છેલ્લા બે અઢી વર્ષથી બે હજાર બાવીસથી ચાલતું આંદોલન આવ્યું છે. એના અનુસંધાને મને એવું લાગે કે આ વખતે સાવલીનો ડેસોની માહોલ અને પશુપાલકો આ વખતે મન મૂકીને દેશી ડેરીમાં મળવા આવવાના હતા, એમડીશ્રીને મળવા આવવાના હતા. એને કદાચ એમને એવી ચિંતા થઈ હશે કે એવું લાગ્યું છે જો પબ્લિક વધારે પડતી આવશે તો હલ્લાબોલ થશે, એ કદાચ એમને ગભરામણ થઈ હશે કાં તો ગભરાટ હશે ને તો જ એવા આટલા બધા દૂર ભાગ્યા હશે, એવું મને વિચારધારા છે, મને એવું લાગે છે.
શું નામ આપનું?
મારું નામ અર્જુનસિંહ પરમાર.
કિરીટસિંહજી, આપ તો ભાજપના છો, અગ્રણી છો, ધારાસભ્યોના અંગત છો, છતાં પણ મેદાનમાં આવવું પડ્યું, ભાજપ વર્સિસ ભાજપ.
આ બરોડા ડેરીના જે દૂધ ઉત્પાદકો છે એ તમામ લોકો ગરીબ લોકો છે. એમને પૂરા ભાવ મળતા નથી, પૂરો ભાવફેર મળતો નથી, બોનસ મળતું નથી. જે પ્રમાણમાં ગુજરાતની અન્ય ડેરીઓ આપે છે એના પ્રમાણમાં આ લોકો ખૂબ ઓછું આપે છે. એટલે આ પશુપાલકો જીવતા રહે અને આ પશુપાલકો ભારતીય જનતા પાર્ટીના છે અને એ પશુપાલકોના પ્રશ્નોને લઈને આજે અમે બરોડા ડેરી ખાતે આવ્યા છે.
પણ બોર્ડ પણ ભાજપનું જ છે.
આ પશુપાલકો લાખોની સંખ્યામાં છે અને એ લાખોની સંખ્યાના પશુપાલકો ભારતીય જનતા પાર્ટીની વિચારધારા છે. એ બોર્ડ ગમે તે પાર્ટીનું હોય, પણ જ્યારે પશુપાલકોને અન્યાય થતો હોય તો એ અન્યાય સામે લડવા માટે અમે હંમેશા તત્પર છે.
આપ તો સારી કામગીરી કરી રહ્યા છો, ચલો પશુપાલકો માટે પણ આપ બહાર આવ્યા, આપના નેતાઓને સુપ્રીમોને નહીં ગમે તો?
અમારા તમામ ધારાસભ્યશ્રીઓ વડોદરા જિલ્લાના, એમને પણ અમે આ રજૂઆત કરવા જવાના છે અને એમને પણ અમે આ રજૂઆત કરીશું કે આ પશુપાલકો આપણા મતદારો છે અને એમને થતો અન્યાય દૂર થાય એમાં તમે પણ સહકાર આપો. એટલે એ પણ અમે અમારા ધારાસભ્યોને રજૂઆત કરવા જવાના છે.
તો આગળ ઇલેક્શન આવી રહ્યું છે એટલે આ બધું થઈ રહ્યું છે એવું માનો છો? કોઈ ઓપરેટેડ છે?
<laughs> એ તો જ્યારે જ્યારે લગ્ન લેવાય ત્યારે ત્યારે ઢોલ તો વાગે જ.
અચ્છા.
તો પશુપાલકોની એવું પણ કહેવું છે કે મહારાષ્ટ્રથી દૂધ મંગાવવામાં આવે છે, જ્યારે સ્થાનિક પશુપાલકોને જે પોષણક્ષમ ભાવ નથી મળતા તેના કારણે ડેરીને બહારથી દૂધ લેવું પડી રહ્યું છે.
બરોડા ડેરીમાં લોકો એવું જે કહે છે ને, જે લોકો બૂમો પાડે છે કે હવે બહારથી દૂધ લાવે છે, બે હજાર બાર સુધી તો બહારથી જ દૂધ લાવવામાં આવતું હતું. ત્યાર પછી બરોડા ડેરી સ્વનિર્ભર થઈ છે અને મહારાષ્ટ્રથી અત્યારે કોઈ દૂધ લાવવામાં આવતું નથી.
Okay, thank you.